મંકીપોક્સને લઈ રાજ્ય સરકાર પણ એક્શન મોડમાં છે. સરકારના આદેશ બાદ રાજકોટની પીડીયુ હોસ્પિટલ એક્શન મોડમાં છે. હોસ્પિટલમાં 20 બેડની આઇસોલેટ સુવિધા ઊભી કરાઈ છે. બાળકો માટે પણ 10 બેડની સુવિધા ઊભી કરી છે. જરૂર પડ્યે બેડની સુવિધા વધારવાનું આયોજન છે. શંકાસ્પદ દર્દીના સેમ્પલ અમદાવાદ મોકલવામાં આવશે. તો મંકીપોક્સને લઈ સરકાર એક્શન મોડમાં છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, મંકીપોક્સના કેસમાં વધારો થઈ રહ્યો છે. ભારતમાં કેસ નથી નોંધાયા, પરંતુ સરકાર પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. સતર્કતા પણ એટલી જ છે.
ધ્રુવિશા, WHO દ્વારા જે ચેતવણી જાહેર કરવામાં આવી છે તેને લઈને કેન્દ્ર સરકારનું આરોગ્ય વિભાગ હોય કે Gujarat સરકારનું આરોગ્ય વિભાગ હોય, તમામ છે તે એક્શન મોડમાં છે. કારણ કે જે રીતના કોરોના કહેરમાંથી ભારત પસાર થયું હતું અને તેને જ લઈને અગાઉથી સાવચેતી રાખવી એ જરૂરી છે અને તેના જ ભાગરૂપે આરોગ્ય વિભાગે છે તે સરકારી હોસ્પિટલોની અંદર તમામ સુવિધા રાખવાની જે ચેતવણી આપી છે તેને લઈને રાજકોટ PDU હોસ્પિટલની અંદર પણ આ તૈયારીઓ કરવામાં આવી છે. હું દ્રશ્યો બતાવીશ કે જે સમયે કોરોના કાળ વચ્ચે આ જ હોસ્પિટલની અંદર 500થી વધુ બેડની સુવિધાઓ રાખવામાં આવી હતી. હાલ જે મંકી પોક્સની જે ચેતવણી જાહેર કરવામાં આવી છે તેને લઈને આ હોસ્પિટલની અંદર 10 બેડ, એટલે કે આ 10 બેડની અંદર જે મોટા 18 વર્ષથી મોટા જે લોકો હોય છે તેઓની માટે આઇસોલેટની સુવિધા કરવામાં આવી છે. જો કેસોમાં વધારો થાય છે તો અહીં પણ જે અન્ય વોર્ડો છે તેને પણ જે મંકી પોક્સ તરીકે જાહેર કરીને સુવિધા આપી શકાય છે. બીજી બાજુ જે 10 બેડ બાળકો માટે જે નવી હોસ્પિટલ તૈયાર થઈ છે બાળકોની, ત્યાં 10 બેડની સુવિધા ઊભી કરવામાં આવી છે. સાથે સાથે શંકાસ્પદ જો દર્દીઓ જણાય છે મંકી પોક્સના તો તેઓ માટે થઈને જે લેબ ટેસ્ટિંગ કરવાનું હોય છે તો અહીંથી અમદાવાદ માટેના જે સેમ્પલો મોકલવાના હોય છે તેની પણ તૈયારી રાખવામાં આવી છે. સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા એક ગાઈડલાઈન આપવામાં આવી છે કે જો મંકી પોક્સના શંકાસ્પદ દર્દીઓ આવે છે તો તેમની સારવાર કઈ પ્રકારે કરવાની રહેશે, કઈ કઈ ઇન્સ્યોરન્સ આપવાના હોય છે, આ તમામ જે વિગતો છે તે પણ આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવી છે. ગાઈડલાઈન આખી આપવામાં આવી છે, તે જ પ્રમાણે તેની સારવાર છે તે પણ કરવામાં આવશે. કોરોના કહેર વખતે પણ સરકાર દ્વારા જે ગાઈડલાઈન આપવામાં આવી હતી અને તે જ પ્રમાણે દર્દીઓની સારવાર કરવામાં આવતી હતી અને આ જ મંકી પોક્સની અંદર એડવાન્સ આખું પ્લાનિંગ છે તે કરવામાં આવ્યું છે ને સરકાર છે જે રીતના એક્શન મોડમાં આવી છે, જો કેસો જણાય છે તો તાબડતોબ સરકારમાં જાણ કરવાની રહેશે અને ત્યારબાદ જે રીતના લેબ ટેસ્ટિંગના તે તમામ સુવિધાઓ છે તે આગળ વધતી રહેશે. એટલે કહી શકાય કે શંકાસ્પદ કેસો હજી સુધી જોવા નથી મળ્યા, પરંતુ સાવચેતીના ભાગરૂપે રાજકોટ સિવિલ હોસ્પિટલ છે તે એક્શન મોડમાં જોવા મળ્યું છે. જી ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. ભારતમાં મંકીપોક્સ વાયરસનો ખતરો સતત વધી રહ્યો છે.
તો દિલ્હીમાં પણ મંકીપોક્સનો શંકાસ્પદ કેસ નોંધાયો. દિલ્હી એમ્સમાં દાખલ દર્દીનો ટેસ્ટ કરાયો. વિદેશ પ્રવાસ કરી આ દર્દી પરત ફર્યો. દર્દીમાં મંકીપોક્સના શંકાસ્પદ લક્ષણો દેખાયા છે. દિલ્હી એમ્સમાં દર્દીને અલગ વોર્ડમાં રાખવામાં આવ્યો છે. રિપોર્ટ નેગેટિવ આવ્યો, પરંતુ દર્દી એ નિરીક્ષણ હેઠળ છે.